Chhota Udepur કવાંટના પીપલદા ખાતે થયેલ લૂંટ વિથ મર્ડરના આરોપીને પોલીસે ઝડપી પાડ્યા. એકવીસ આઠ બે હજાર ચોવીસના દિવસે કવાંટના પીપલદા ખાતે થયેલ મર્ડરના આરોપી પકડાયા. કુહાડી અને પાડિયાના ઘા મારી વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી હતી. વૃદ્ધ મહિલાના પગ કાપી છસો ગ્રામના ચાંદીના કડા પણ લૂંટારાઓ લૂંટ કરી ફરાર થયા હતા. કવાંટ પોલીસે અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગણતરીના દિવસોમાં આરોપીને ઝડપી પાડ્યા. મરનાર વૃદ્ધ દંપતી ગંજીભાઈ રામલાભાઈ રાઠવા, ચીમટીબેન ગંજીભાઈ રાઠવા. આરોપી વિકેશ રાઠવા અગાઉ ચોરી અને મારામારીના સંડોવાયેલા. પોલીસે આરોપી વિકેશ રાઠવા અને ગિંદા રાઠવાને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓ પાસેથી હત્યા કરવામાં વાપરેલ કુહાડી, પાડિયું રિકવર કરી વધુ તપાસ હાથ ધરી. Bureau report, Yalgaar news Gujarat, Chhota Udepur.
Roll sir.
આજે આપ પત્રકાર મિત્રોને બોલાવવાનું કારણ એ છે કે છેલ્લા સાતથી આઠ દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં અમારી સામે કેટલીક રજૂઆતો આવી છે કે રાતના સમયમાં ઘરફોડ ચોરી કે વાહન ચોરીના બનાવો ખૂબ વધી રહ્યા છે. અને ગઈકાલે રાત્રે એવું જાણવા મળ્યું છે કે રાત્રે નવથી દસ વાગ્યાની વચ્ચે જ એક જગ્યા ઉપર કેટલાક તોડો ચોરોનું ટોળું ચારથી પાંચ માણસોનું કોઈ જગ્યા ઉપર ચોરી માટે આવ્યું હશે. પબ્લિક એની પાછળ ગઈ, પોલીસ પણ ગઈ, ટોળું ભાગી ગયું. એટલે આ બધી વાતોને લઈને આજે અમે અમારા છોટાઉદેપુર જિલ્લાને એક સંદેશ આપી રહ્યા છીએ કે સહેજ પણ ગભરાવાની જરૂર નથી. અમે મધ્યપ્રદેશની બોર્ડર ઉપર એકદમ સ્ટ્રિક્ટ રીતે કોર્ડન કરવાનું ચાલુ કર્યું છે અને તમારા વિસ્તારમાં તમારા થાણા અધિકારીઓ લોકલ આગેવાનોને મળીને આજે મિટિંગ કરશે. તમારા લોકો તરફથી ફીડબેક લઈને જે જે જગ્યા ઉપર અમારા નાઇટના જે પોઈન્ટ છે એ વધારવામાં આવશે અને આ જે કૃત્યો કરી રહેલા લોકો છે એને ટૂંક સમયમાં ખૂબ ઝડપથી ઝડપી પાડવામાં આવશે અને એમની સામે સ્ટ્રોંગ કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે.
છોટાઉદેપુર જિલ્લાની અંદર સાહેબ, બોડેલીની અંદર એક બે સીસીટીવી પણ વિડીયો આવ્યા હતા કે બોરદા બાજુના કે પછી અને ગઈકાલ રાતની પણ
હા, એ લોકોની પાછળ એ લોકોની પાછળ જે વિડીયો છે એ લોકોની પાછળ અમારી ટીમો લાગી છે. ગઈકાલે એક મોબાઈલના દુકાનની ઘરફોડ ચોરી નોંધાઈ છે, તેના પણ વિડીયો મળ્યા છે, એની પાછળ અમારી ટીમો કાર્યરત છે. બીજું વધારાની વાતમાં હું આપ લોકોને જણાવવા માંગીશ કે જે દસ દિવસ પહેલાં કવાંટ પોલીસ સ્ટેશનના પીપલદા ગામમાં એક ઘૃણાસ્પદ પ્રકારનું મર્ડર થયું હતું. તેમાં ગામના જ બે માણસો હતા, વિંકેશ અને ગિંદો. એ બે માણસો આમાં મર્ડરની પાછળ હતા અને પગમાં જે માજીના પગમાં જે કડા હતા બેનના, તે કડાને લેવા માટે અને ફક્ત કડા એ વેચીને પૈસા ઊભા કરવા માટે એ લોકોએ એ કૃત્ય આચર્યું હતું. કેમ કે એ લોકો ગામના હતા અને ભોગ બનનાર લોકો એમને ઓળખી ગયા હતા, તો ભોગ બનનાર લોકો એમને ઓળખી જઈ અને એમને ગુનામાં પકડાવી ના દે તેના માટે એમણે આ કૃત્યને અંજામ આપ્યું હતું. એ લોકોને પકડીને જેલ હવાલે કરીને જેલ પરત મોકલી આપવામાં આવ્યા છે અને ન્યાયની કોર્ટમાં હવે એમની સામે આગળની કાર્યવાહી નામદાર કોર્ટ મારફતે કરવામાં આવશે.
સર, એક વાત યોગ્ય હોય તો અફવા બી ખૂબ ચાલી રહી છે જિલ્લામાં અને કોઈ નિર્દોષ લોકોને
આજે ચોરની ઘરફોડવાળી વાત છે.
હા, એ
પકડીને કોઈ કાયદો હાથમાં લઈ લે
હા એ એ કારણ કે રાત્રે હું પણ બાર વાગે આવ્યો ત્યારે રોડ ઉપર એક એક કિલોમીટરના અંતરે હાથમાં લાકડી, ડીંગા, આ પાળિયા બાળિયા લઈને લોકો ઊભા હતા.
એટલે કોઈ બી એવું શકમંદ લાગે તો પોલીસને તાત્કાલિક કેવી રીતે સંપર્ક?
હવે પેલો એમને, હા, પેલું કન્ફર્મેશન કર્યા વગર ટોળું ને મગજ નથી હોતું, તો એ.
કાયદો હાથમાં ના લે, ખાલી થોડો હાથ નીચે કરી દેજો ભાઈ, આગળથી. હા, બસ બસ, થઈ ગયું.
સાથે સાથે મારી પ્રજાજનોને વિનંતી છે કે પોલીસ, હોમગાર્ડ, જીઆરડી, તમામ લોકો, તમામ તંત્ર તમારી સુરક્ષા માટે, તમારી મિલકતની સુરક્ષા માટે કાર્યરત છે. કોઈપણ સંજોગોમાં આવા કોઈ ચોરી સમ બાબતે તમને કંઈ જાણકારી મળે તો પોલીસને જાણ ધ્યાન પર મૂકો. કોઈપણ રીતે કાયદો હાથમાં લેવાની કોશિશ ના કરો, અન્યથા આપને પણ કાયદાકીય જોગવાઈમાં અને કાયદાકીય પ્રક્રિયામાં ફસાવવાનો અને પરેશાન થવાનો વારો આવશે.
કારણ કે હમણાં બજાર એટલું બધું ગરમ છે ને સાહેબ, કે કોણ જાય છે ને જોતા નથી, ઊભા રાખીને એ થઈ જાય, એ હું વધારે પડતું થઈ જાય.
નહીં નહીં, એટલે જ એટલે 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 જ એટલે જે હેવક દૂર થાય એટલે જ આ તમે આને કરાવજો.
હા,
આ એટલા માટે જ કર્યું છે. સાથે મારી પ્રજાજનોને.
કારણ કે ગઈકાલે.